નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે જાની મકવાણા. તો સમાચાર શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
પતિને છૂટાછેડા આપ્યા બાદ પ્રેમી સાથે રિલેશનશીપમાં રહેતી પ્રેમિકાની સાથે પ્રેમીએ તેના જ પ્રેમી મિત્રની પણ કરી હત્યા. એક જ મકાનમાં પ્રેમિકા અને મિત્રની હત્યાને લઈ પોલીસ દોડતી. હત્યારો પોલીસ મથકે પહોંચતા જ ભાંડો ફૂટ્યો. ભરૂચ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી સામે આવી. તબીબની ગંભીર બેદરકારીના કારણે મામલો પોલીસ મથકે પહોંચ્યો. સગર્ભા મહિલાના પેટમાં કપડું બહાર ઓપરેશન મારફતે નીકળતા આખરે ફરિયાદ નોંધાઈ. ભરૂચમાં નીલકંઠેશ્વર મંદિરે નર્મદા નદીના કાંઠે સફાઈ અભિયાન હાથ ધરાયું. સેવાભાવી સંસ્થા દ્વારા સફાઈ અભિયાન કરાયું.
વડાપ્રધાનના મન કી બાતના છેલ્લા એકસો દસમા એપિસોડને ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે નિહાળ્યો હતો.
ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચૂંટણી પહેલાના છેલ્લા એકસો દસમા એપિસોડને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં નિહાળવાનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમમાં રવિવારે એકસો દસમા એપિસોડને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમૂહમાં ભરૂચ લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે માણવાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની પ્રજા ઉત્સવ, સંસ્કૃતિ, નવી પહેલ, પ્રેરણાદાયક પગલું અને સમાજ તેમજ દેશ માટે કંઈ અલગ કરનારને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રેડિયો મારફતે જનતા સાથે જોડાવાનો મન કી બાત કાર્યક્રમ આજે દરેક ભારતીયના મનમાં વસી ગયો હોવાનું માનવામાં આવે છે.
આજે ભરૂચ જિલ્લાની અંદર એ પણ મધ્યસ્થ કાર્યાલયની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો એક મોકો મળ્યો છે. ભરૂચ જિલ્લાની અંદર લગભગ તેરસો ને એકતાલીસ જેટલા બૂથ આવેલા છે આ લોકસભાની અંદર, અને આજે લગભગ અગિયારસોથી વધુ બૂથોની અંદર તમામ કાર્યકરોએ આ કાર્યક્રમ નિહાળ્યો. આજે મધ્યસ્થ કાર્યાલયની અંદર અહીંના અમારા સાથી ધારાસભ્ય શ્રી રમેશભાઈ અને જિલ્લાના પ્રમુખ શ્રી મારુતિસિંહ અને સૌ કાર્યકરો સાથે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મન કી બાત કાર્યક્રમ અને એકસો દસમો એપિસોડ નિહાળવાનો આજે અહીંયા મોકો મળ્યો છે.
પતિને છૂટાછેડા આપ્યા બાદ પ્રેમી સાથે રિલેશનશીપમાં રહેતી પ્રેમિકાની સાથે પ્રેમીએ તેના જ પ્રેમી મિત્રની કરપીણ હત્યા કરી હત્યારો ખુદ પોલીસ મથકે હાજર થયો. જુઓ શું છે ખૂની ખેલ.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે એવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના યોગેશ્વરનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં એક ફૂલ દો માલી વચ્ચે ખૂની ખેલ ખેલાયો હોય, જેમાં પ્રેમિકા સાથે રિલેશનશીપમાં રહેતા પ્રેમીના મિત્રને જ તેની પ્રેમિકા સાથે આંખો મળી જતા તેના ઘરમાંથી મળી આવતા તેણે મિત્રની જ હત્યા કરી નાખી હતી અને વચ્ચે પડેલી પ્રેમિકાને પણ ચપ્પુના ઘા ઝીકી દેતા બંનેની હત્યા બાદ હત્યારો મકાન બંધ કરી પોતાના ગામ પહોંચી ગયો હતો અને સંધ્યાકાળના સમયે પોલીસ મથકે હાજર થઈ પોલીસને કહ્યું, મેં બે લોકોની હત્યા કરી નાખી છે, જેના પગલે પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી હતી. અંકલેશ્વરના પોલીસ મથકમાં રાણીપુરા ગામનો રોહન પ્રહલાદ વસાવા પોલીસ મથકે હાજર થયો હતો અને પોલીસને કહ્યું હતું કે યોગેશ્વર નગરમાં મેં મારી પ્રેમિકા અનિતા ઉર્ફે અન્નુ વસાવાને તેની સાથે પ્રેમ સંબંધ રાખનાર મારા મિત્ર હિતેશ સોમા વસાવા બંને જણાને ઘરમાં જ હોય દરવાજો ન ખોલતા અને વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં દરવાજો ખોલતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં હિતેશ વસાવાની ચપ્પુ મારી હત્યા કરી હતી. વચ્ચે મારી સાથે રિલેશનશીપમાં રહેતી અને મારા મિત્ર સાથે પ્રેમ સંબંધમાં હોય તેવી અનિતા ઉર્ફે અન્નુ વસાવાની પણ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી છે, જેના પગલે પોલીસે પણ રોહન વસાવાએ પોલીસ મથકે કરેલી કબૂલાતના પગલે પોલીસ કાફલો મોકલી યોગેશ્વર નગરના એક મકાનમાં તપાસ કરાવતા હિતેશ વસાવા અને અનિતા ઉર્ફે અન્નુ વસાવા બંને લોહીથી લથપથ મૃતક અવસ્થામાં પડ્યા હોવાનો ખુલાસો થયો હતો. ઘરમાં રહેલા બંને મૃતકોની ઓળખ કરતા યુવતી અનિતા ઉર્ફે અન્નુ વસાવા આંબોલી ગામની હોય અને મૃતક યુવક હિતેશ સોમા વસાવા હોવાની ઓળખ થતાં બંનેના પરિવારજનોને પોલીસ મથકે બોલાવી ઓળખ કરાવી રોહન વસાવા સામે હત્યાની ફરિયાદ નોંધાવી હતી અને ઘરમાં રહેલા બંને યુવક યુવતીની ઓળખ થતાં પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદ લઈ હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે.
મારું નામ સોમાભાઈ છે અને પોલીસ સ્ટેશનમાં ઝઘડિયા પોલીસ સ્ટેશનથી અમારા બાજુવાળા સાઈડ પર ફોન આવ્યો તો તેમણે અમોને જાણ કરી
શું જાણ?
કે હિતેશ તમને પોલીસ સ્ટેશન બોલાવેલા છે. પછી કીધું કે તમારા હિતેશને મારલા છે.
કોણે મારી નાખ્યો છે? કેવી રીતે મારી?
એવું અમોને કીધું નહોતું, પણ પોલીસ સ્ટેશનમાં તમને બોલાવેલા છે એવું કીધું.
પોલીસ મથકે હાજર થયેલા હત્યારાએ કરેલી કબૂલાતના આધારે પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી મકાનમાં હત્યા કરેલી અવસ્થામાં હિતેશ વસાવા અને અનિતા વસાવાની હત્યા કરેલી અવસ્થામાં લાશ પડી હતી, જેના કારણે પોલીસે બંનેના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી રોહન વસાવા સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવિંગ રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિંગમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
ભરૂચમાં નીલકંઠેશ્વર મંદિરે નર્મદા કિનારે સફાઈ અભિયાન કરાયું હતું.
ભરૂચમાં કાર્યરત સંત નિરંકારી મંડળ ભરૂચ દ્વારા ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવના મંદિર નર્મદા નદીના ઘાટ ઉપર સમૂહ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંસ્થામાં જોડાયેલા લોકો જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં સફાઈ અભિયાન વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવતું હોય છે. ભરૂચમાં કાર્યરત સંત નિરંકારી મંડળ બ્રાન્ચ ભરૂચ દ્વારા પ્રોજેક્ટ અમૃત સ્વચ્છ જળ સ્વચ્છ મન સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મંદિરના પવિત્ર નર્મદા મૈયાના કિનારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને સંપૂર્ણ કિનારાને સાફ સફાઈ કરી સ્વચ્છ કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થામાં જોડાયેલા તમામ લોકોએ પણ સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતાજીના અસીમ કૃપા દ્વારા આજે ભારત વર્ષમાં નવસો સિટીમાં પંદરસોથી વધારે સ્થાનો ઉપર આજે સ્વચ્છ જલ સ્વચ્છ મનના તહેત પ્રોજેક્ટ અમૃતના પ્રોજેક્ટ હેઠળ આજે વિશાળ જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. ભરૂચમાં પણ ભરૂચ બ્રાન્ચ થકી આજે સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સદગુરુની અસીમ કૃપાથી આજે નીલકંઠેશ્વરના જે નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં બી એ સેવાનો એક મોકો મળ્યો છે. તે અમારા જે સંત જે સાધ સંગત છે, સાધ સંગતના દરેક સંત મહાત્મા, સેવાદળના સંત મહાત્મા, સિપાહી બધા મળી અને આજે એ વિશાળ રૂપમાં આજે એ સેવા કરી રહ્યા છે અને આરો જે નર્મદા મૈયાનો જે આરો છે એ આરાને સુંદરથી સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા કરી રહ્યા છે. સવારે સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલી રહ્યું છે, તો બાર વાગ્યા સુધી આ મિશન ચાલુ રહેશે, સફાઈ અભિયાન ચાલુ રહેશે અને આ નર્મદા ઘાટનો જે આરો છે એને એકદમ સ્વચ્છ કરી અને માનવને બી એક મેસેજ આપવામાં આવે, માનવ માત્ર માટે કે આ જે સફાઈ અભિયાન છે એ સફાઈ અભિયાન કરી અને આ એક પાણી જે છે, જલ છે, એ જગની કે જરૂરત એટલી બધી છે, એને સ્વચ્છ રાખીએ તો આગળ આપણને બી, આપણા પરિવારને બી, આગળ આપણી પેઢી દર પેઢી માટે પણ આ એક ઉપયોગી બની શકે એવો અમારો સદગુરુ માતાનો આ સંદેશ, આહવાન અને એમની આશીષ થકી આ વિશ્વ માટે આ સંદેશ છે.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી તબીબ સાથે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સુરતના અમરેલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન જંબુસરની અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયરે આવી ગઈ હતી. દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરી હતી, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા જ દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને હેવી દવા આપી હતી. તેમ છતાં તેને સારું ન થતાં જંબુસરની જ તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે તે બાદ પણ એમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સાધનો ન હોય એસઓજીમાં જવા જણાવતા તેઓએ વડોદરા ગયા હતા. જોકે વડોદરા એસઓજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા તેમણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
પતિને છૂટાછેડા આપ્યા બાદ પ્રેમી સાથે રિલેશનશીપમાં રહેતી પ્રેમિકાની સાથે પ્રેમીએ તેના જ પ્રેમી મિત્રની પણ કરી હત્યા. એક જ મકાનમાં પ્રેમિકા અને મિત્રની હત્યાને લઈ પોલીસ દોડતી. હત્યારો પોલીસ મથકે પહોંચતા જ ભાંડો ફૂટ્યો. ભરૂચ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી સામે આવી. તબીબની ગંભીર બેદરકારીના કારણે મામલો પોલીસ મથકે પહોંચ્યો. સગર્ભા મહિલાના પેટમાં કપડું બહાર ઓપરેશન મારફતે નીકળતા આખરે ફરિયાદ નોંધાઈ. ભરૂચમાં નીલકંઠેશ્વર મંદિરે નર્મદા નદીના કાંઠે સફાઈ અભિયાન હાથ ધરાયું. સેવાભાવી સંસ્થા દ્વારા સફાઈ અભિયાન કરાયું.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can handle it.